ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પંચમહાલ કોંગ્રેસને મોટો ઝટકો. gujarat કોંગ્રેસ પ્રદેશ સમિતિના ડેલિગેટ અને શહેરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહેલા દુષ્યંતસિંહ ચૌહાણે આપ્યું રાજીનામું.
ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પંચમહાલ કોંગ્રેસને મોટો ઝટકો. gujarat કોંગ્રેસ પ્રદેશ સમિતિના ડેલિગેટ અને શહેરા વિધાનસભાના બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહેલા દુષ્યંતસિંહ ચૌહાણે આપ્યું રાજીનામું. દુષ્યંત ચૌહાણ અને શહેરા તાલુકા કોંગ્રેસના વિવિધ હોદ્દા ધરાવતા ત્રીસથી વધુ પદાધિકારીઓના સમર્થન સાથે કોંગ્રેસના તમામ હોદ્દા પરથી આપ્યું રાજીનામું. કોંગ્રેસ દ્વારા પંચમહાલ લોકસભા બેઠક પર ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપ્યા બાદ નારાજ હતા દુષ્યંત ચૌહાણ. નારાજગી બાદ પ્રદેશ પ્રભારીની હાજરીમાં સમાધાન પણ થયું હતું.
દુષ્યંતભાઈ, કઈ બાબતને લઈને રાજીનામું આપ્યું?
બસ, અમે કોંગ્રેસ પાર્ટીમાંથી હાલ અમે સમર્થકો સાથે રાજીનામા આપીએ છીએ.
કઈ બાબતને લઈને અને કઈ વાતને લઈને નારાજગી છે આપણે?
કોઈ આમ તો પ્રદેશ કક્ષાએ અમે પહેલાં જાણ કરેલી જ છે અને અમે હાલ અત્યારે રાજીનામા આપી રહ્યા છીએ.
હવે આપણું શું સ્ટેન્ડ છે? કઈ પાર્ટીમાં જોડાવાના?
ના, અમે કે અત્યારે સમર્થકો અને હોદ્દેદારો સાથે મુલાકાત કરીને આગળનું વિચારીશું.
આપણી સાથે કેટલા હોદ્દેદારો, બીજા કયા કયા હોદ્દેદારો,
બસ, હવે જેમ બધાને જાણ થાય છે કે મેં રાજીનામું આપ્યું એમ બધા હોદ્દેદારોને કાર્યકર્તાઓ આવતા રહે છે.
કયા કયા હોદ્દેદારો છે આપણી સાથે?
અત્યારે હાલ શહેરા વિધાનસભા લડેલા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર, ગોધરા વિધાનસભા લડેલા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર, મહિલા જિલ્લા પ્રમુખ તથા ફંટલ શહેર પ્રમુખો એ તમામ અત્યારે જોડાઈ રહ્યા છે.
આપણો હોદ્દો શું હતો ને કેટલા હોદ્દા પરથી રાજીનામું આપ્યું? કયા કયા હોદ્દા?
હું gujarat પ્રદેશ ડેલિગેટ પરથી અને કોંગ્રેસ પાર્ટીના સક્રિય સભ્ય પદેથી રાજીનામું તમામ.
તમામ હોદ્દાઓ પર.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.